આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. આપણે ગુજરાતી સાહિત્યમાં અર્વાચીન ગુજરાતી સાહિત્યના પ્રકારો વિશે વાત કરતા હતા. આજે જોશું નિબંધ વિશે. નિબંધ એટલે કોઈ પણ પ્રકારના બંધન વિનાનો અવિરત વહેતો ગદ્ય પ્રવાહ. નિબંધ હંમેશા ગદ્ય સ્વરૂપમાં જ લખાય છે. સ્વરૂપની દ્રષ્ટિએ નિબંધના બે પ્રકાર પડે છે, લલિત નિબંધ અને લલિતેતર નિબંધ. લલિત નિબંધમાં જે નિબંધમાં સર્જકતા અને લાલિત્ય હોય તેવા નિબંધને લલિત નિબંધ કહે છે અને લલિતેતર નિબંધમાં એક ચોક્કસ વિષયની પસંદગી કરી અને પછી એ અંગે વિચારણા કરવામાં આવે છે, જેમાં વિષયવસ્તુમાં વિચારોની પ્રધાનતા જ તેનું મુખ્ય કેન્દ્ર હોય છે. તેમાં ગંભીરતા હોય છે તેમજ સભાનતાની સાથે તર્ક અને દલીલો પણ હોય છે. આ બંને પ્રકારો ઉપરાંત પણ અમુક નિબંધોમાં વર્ણનાત્મક, વિવરણાત્મક, ભાવાત્મક, વિચારાત્મક અને આલોચનાત્મક જેવા પ્રકારો પણ જોવા મળે છે. ઈસવીસન અઢારસો ને એકાવનમાં નર્મદે મંડળી મળવાથી થતા લાભ પ્રથમ ગુજરાતી નિબંધ આપ્યો. મણિલાલ નભુભાઈ દ્વિવેદીએ પૂર્વ અને પશ્ચિમ, નારી પ્રતિષ્ઠા, ચારિત્ર્ય, ઉમાશંકર જોશીએ ગોષ્ઠી, ઉઘાડી બારી, પંડિત સુખલાલજીએ ચિંતન અને દર્શન, વિજયરાય વૈદ્યએ વિનોદ નામના ઉપનામથી નાજુક સવારી, કાકા સાહેબ કાલેલકરે જીવનનો આનંદ, જીવન વિકાસ, જીવન ભારતી, જીવન સંસ્કૃતિ, કિશોરલાલ મશરૂવાળાએ સમૂળી કાંતિ, કેળવણીના પાયા, સંસાર અને ધર્મ વગેરે નિબંધ લખ્યા છે. રામનારાયણ પાઠકે સ્વૈરવિહારી નામથી ઉત્તમ નિબંધો આપ્યા છે. એના પછીનો સાહિત્ય પ્રકાર છે આત્મકથા. જીવનકથા, રોજનીશી, રોજપોથી, સ્મૃતિચિત્રો જેવી જીવન સામગ્રી પર નિર્ભર સાહિત્ય સ્વરૂપોમાંનું એક સાહિત્ય સ્વરૂપ એ આત્મકથા. પ્રથમ પુરુષ એકવચનનું કથન કાલક્રમમાં ગોઠવાયેલું હોય છે. જન્મથી લઈ અને આત્મકથા લખવાની શરૂઆત કરે ત્યાં સુધી જીવનની પ્રત્યેક ક્ષણને સ્મૃતિપટ પર લાવી અને શબ્દસ્થ કરવામાં આવે છે. આત્મકથા વિદેશી સાહિત્ય પ્રકાર છે. આ આત્મકેન્દ્રી સાહિત્ય પ્રકાર છે. પ્રથમ આત્મકથા આપણને નર્મદ પાસેથી મારી હકીકત નામની આત્મકથા મળે છે. ગાંધીજીના સત્યના પ્રયોગો પણ જાણીતી આત્મકથા છે. કનૈયાલાલ મુનશીની અડધે રસ્તે અને સીધા ચઢાણ, રમણલાલ વસંતભાઈ દેસાઈએ ગઈકાલ તથા મધ્યાહનના મૃગજળ, બળવંતરાય ઠાકોરે પચોતેર મે, ચંદ્રવદન મહેતાએ ગઠરિયા શ્રેણીમાં આત્મકથા લખેલ છે.
નાનાભાઈ ભટ્ટે ઘડતર અને ચણતર, ઇન્દુલાલ યાજ્ઞિકે મારી આત્મકથા ભાગ એકથી ચાર, જયશંકર સુંદરીએ થોડા આંસુ થોડા ફૂલ, સ્નેહરશ્મિએ મારી દુનિયા, સાફલ્ય ટાણું, ઉઘડે નવી ક્ષિતિજ, ચંદ્રકાંત બક્ષીએ બક્ષીનામા વગેરે ગુજરાતી સાહિત્યમાં લખાયેલી શ્રેષ્ઠ આત્મકથાઓ છે. એના પછીનો સાહિત્ય પ્રકાર છે આત્મચરિત્ર. કોઈ બીજા દ્વારા લખાયેલ પ્રખ્યાત વ્યક્તિત્વનું જીવનચરિત્ર એ આત્મચરિત્ર તરીકે ઓળખાય છે. તેમાં આત્મકથા જેવો જ સાહિત્ય પ્રકાર છે, પરંતુ આત્મકથા અપૂર્ણ હોય છે, જ્યારે આત્મચરિત્ર પૂર્ણ હોય છે. પ્રાણલાલ મથુરદાસ દ્વારા રચિત ગુજરાતી ભાષાનું પ્રથમ જીવનચરિત્ર કોલંબસનો વૃત્તાંત છે. નારાયણભાઈ દેસાઈ દ્વારા લખાયેલું અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ એ પ્રખ્યાત આત્મચરિત્ર છે. તેમાં મહાદેવભાઈ દેસાઈના જીવનનું વર્ણન કરવામાં આવ્યું છે. તેના પછીનો સાહિત્ય પ્રકાર છે પ્રવાસ વર્ણન. આ સાહિત્ય પ્રકારમાં લેખક એક જ રૂમમાં બેસીને સમગ્ર વિશ્વનું વર્ણન કરે છે. આ સાહિત્ય પ્રકારમાં કાકા સાહેબ કાલેલકરે વધુ સાહિત્ય લખ્યું છે. તે ઉપરાંત પ્રીતિસેન ગુપ્તા તથા ભોળાભાઈ પટેલે પણ પ્રવાસ વર્ણન વિશે સર્જન કરેલ છે. લેખકે કરેલા પ્રવાસના વર્ણનને પ્રવાસ વર્ણન કે ભ્રમણવૃત્ત કહે છે. એવું લખાણ કરવા માટે સ્થળ અને પરિસ્થિતિ જોવાની દ્રષ્ટિ, મૂલવવાની શક્તિ, તીવ્ર યાદશક્તિ હોવી જોઈએ. પછીનો જે સાહિત્ય પ્રકાર છે એ છે શબ્દકોશ. ગુજરાતી ભાષામાં વ્યાકરણ અને જોડણીના શુદ્ધિકરણ માટે સૌપ્રથમ નર્મદ દ્વારા રચાયેલો નર્મકોશ ગુજરાતી ભાષાનો પ્રથમ શબ્દકોશ ગણાય છે. પરંતુ ગુજરાતી ભાષાના જોડણીકોશનું નિર્માણ ગુજરાત વિદ્યાપીઠના પ્રાંગણમાં મહાત્મા ગાંધીજીની પ્રેરણાથી અનેક વિદ્વાનોના માર્ગદર્શન હેઠળ સાર્થ જોડણી કોશ તૈયાર થયો. સાર્થ જોડણી કોશનું પ્રકાશન નવજીવન પ્રેસ અમદાવાદ ખાતે કરવામાં આવેલું. ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ ગુજરાતી ભાષાનો સૌથી મોટા શબ્દકોશનું નિર્માણ વિદ્વાનોની મદદથી કરાવ્યું. ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસથી ઓગણીસો ચોપન એમ છવ્વીસ વર્ષ સુધીના સમયગાળામાં તૈયાર થયેલા આ શબ્દકોશને ભગવદ ગોમંડળ તરીકે ઓળખવામાં આવે છે અને જે નવ ભાગમાં વહેંચાયેલો છે. અત્યાર સુધી આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યના સ્વરૂપોમાં કવિતા, કાવ્ય સંગ્રહ, ગઝલ, સોનેટ, ખંડકાવ્ય, મહાકાવ્ય, ઉર્મિકાવ્ય, હાઇકુ, નવલકથા, મહાનવલકથા, નવલિકા, નાટક, એકાંકી, નિબંધ, આત્મકથા, આત્મચરિત્ર, પ્રવાસ વર્ણન અને શબ્દકોશ, આટલા પ્રકારો આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્ય સ્વરૂપના જોયા. અમારા શ્રોતાઓ દ્વારા અમને ઘણા બધા મેસેજ મળ્યા છે.
કે સાહિત્યકાર અને તેમનું જે પ્રમુખ સાહિત્ય સ્વરૂપ છે એના વિશે પણ અમને માહિતી આપો. તો ચોક્કસથી આજે આપણે થોડાક સાહિત્યકાર અને તેમના જે મુખ્ય સાહિત્ય સ્વરૂપ છે, જે વખણાતા સાહિત્ય સ્વરૂપ છે તે થોડાક જોશું. પ્રથમ સાહિત્યકાર જોઈએ અસાઈ ઠાકર. તેમનું જે વખણાતું સાહિત્ય સ્વરૂપ છે એ છે ભવાઈ. નરસિંહ મહેતા પ્રભાતિયા અને ભજન. મીરાબાઈ પદ અને વિરહ ગીતો. અખો છપ્પા. શામળ પદ્યવાર્તા અને છપ્પા. પ્રેમાનંદ આખ્યાન. વલ્લભ ભટ્ટ ગરબા. દયારામ ગરબી. ભોજો ભગત ચાબખા. ધીરો કાફી. બાપુસાહેબ ગાયકવાડ મરશિયા અથવા રાજિયા. નર્મદ ગદ્ય. રણછોડભાઈ દવે નાટક. નરસિંહરાવ દિવેટિયા ઉર્મિકાવ્ય. બળવંતરાય ઠાકોર સોનેટ જે ચૌદ પંક્તિમાં. કાંત ખંડકાવ્ય. કલાપી પ્રણય કાવ્યો. કાકા સાહેબ કાલેલકર નિબંધ અથવા તો લલિત નિબંધ. ઝવેરચંદ મેઘાણી લોકસાહિત્યનું સંપાદન. ધૂમકેતુ ટૂંકી વાર્તા, ઐતિહાસિક નવલકથા. ગુણવંત આચાર્ય દરિયાઈ સાહસ કથા. મહાદેવભાઈ દેસાઈ ડાયરી સાહિત્ય. કનૈયાલાલ મુનશી ઐતિહાસિક નવલકથા. ઉમાશંકર જોશી પદ્ય નાટક. વિજુભાઈ બધેકા બાળ સાહિત્ય. અમૃત ઘાયલ ગઝલ. પન્નાલાલ પટેલ જાનપદી નવલકથા અને પ્રણય પ્રધાન નવલકથા. જ્યોતિન્દ્ર દવે હાસ્ય સાહિત્ય. સ્નેહરશ્મિ હાઈકુ જે સત્તર અક્ષરનું હોય છે. નાનાલાલ ઉર્મિકાવ્ય અને ડોલન શૈલી. મહાવીરસિંહ ગોહિલ સંસ્કાર ગીતો. ફરદુનજી મર્ઝબાન જે પારસી લેખક છે, પત્રકારત્વ. લાભશંકર ઠાકર એબ્સર્ડ એકાંકી. જયંત કોઠારી ભાષા વિજ્ઞાન. ધીરુભાઈ ઠાકર ગુજરાતી વિશ્વકોશ. દેવાયત પંડિત આગમ. રતનભાઈ પંચપદી. બટુભાઈ ઉમરવાડિયા એકાંકી. તુલસીદાસ ચોપાઈ. લખમીરામ પ્યાલા. કબીર દોહા. મૂળદાસ ચુંદડી. રતનબાઈ પંચપદી. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.